અ, નમસ્કાર. અ, હું ડૉક્ટર ભાવેશ ત્રાંગડિયા, અમારા ઇન્ટર્નશીપ કરતા વિદ્યાર્થીઓ સાથે આજે અ, આ વિસામણ બાપુની જગ્યામાંથી સંચાલિત બણકલ અ, ગૌશાળાની મુલાકાતે આવેલા છીએ. ત્યાં અમે ઘણી ગાયો, વાછરડીઓ, વાછરડો ઓરિજિનલ બ્રીડના જોયા અને સૌથી ધ્યાન ખેંચે એવી બાબત છે કે એની પાસે ઓરિજિનલ બ્રીડ જે જે રીતે મેન્ટેન કરે છે અને ખાસ કરીને ચોખ્ખાઈ મને ખૂબ સ્પર્શી ગઈ છે. અને મેં અ, નીતિન મહારાજને, નીતિનભાઈને પણ કીધું કે તમારું આ ચોખ્ખાઈ અને મેનેજમેન્ટ છે જે ઘણું સારું છે. તથા ગૌશાળાની અમે અને ભેંસનો અ, જે રાખી છે જાફરાબાદી બ્રીડની, એની પણ મુલાકાત લીધી, ત્યાં પણ સારી ચોખ્ખાઈ હતી. અને ગાયોને જે તેજ અને તેનો મેનેજમેન્ટ, તેનો સ્ટાફ, તે બધા જે ગાયો માટે મહેનત કરે છે તે ખૂબ જ સરાહનીય છે. તો આ તકે હું જુનાગઢ વેટનરી કોલેજ કામધેનુ યુનિવર્સિટી વતી ભૈલુ બાપુ, નિર્મળાબા અને નીતિનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે અમે આશા કરીએ કે આવી નવી મહેનત કરે અને ગાયનું જે સંરક્ષણ કરવું એ પણ એક અ, પુણ્યનું કામ છે, તો આવું ને આવું કામ કરતા રહે. ફરીથી બધા અ, જે મેનેજમેન્ટ સ્ટાફ અને બધાનો હું આભાર માનું છું. નમસ્કાર.